શું નામ આપનું?
કમલ પટેલ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, વડોદરા, લેક્ચરર. આ વડોદરા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે અને ક્લસ્ટર કક્ષાથી માંડી રાજ્ય કક્ષા સુધી અને નેશનલ સુધી આ સ્પર્ધાઓ થાય છે. આ ગણિત વિજ્ઞાનમાં ક્લસ્ટરમાંથી, દરેક ક્લસ્ટરમાંથી પાંચ પાંચ કૃતિ કરી અને કુલ 18 કક્ષામાંથી અહીંયા જે 90 કૃતિ આવી છે, એના 90, દરેક કૃતિમાં બે બાળક અને એક માર્ગદર્શક શિક્ષક. એ બાળકમાં રહેલો જે એક આઈડિયા છે એને વિસ્તૃત ફલક ઉપર લાવવા માટેનો એક સરકારનો સરસ પ્રયત્ન છે. બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આ પ્રદર્શનમાં તમામ બીઆરસી મિત્રો તરફથી, તમામ સીઆરસી મિત્રો, સંઘ તરફથી અને શિક્ષકોએ ખૂબ પ્રોત્સાહન આપી આ બાળકોને પ્રેરણા પૂરી પાડી છે અને એક સફળ ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજે આ અહીંયા પૂર્ણ થયું છે. નંદેસરી શાળાનો સ્ટાફ અને નંદેસરી શાળાના આચાર્ય ખૂબ મહેનત કરી અને એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે અને આવું જ ગણિત વિજ્ઞાન પ્રદર્શન સફળતાપૂર્વક યોજાય એવી અમારી શુભેચ્છાઓ છે.
નરેન્દ્રસિંહ ઠાકોર, BRC coordinator, Vadodara. શાળાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26.
કઈ કઈ સ્કૂલ?
આ જે પ્રોગ્રામ છે, વડોદરા તાલુકાની કુલ 159 સરકારી પ્રાથમિક શાળાઓ છે, એમાં ક્લસ્ટર કક્ષાએ દરેક વિભાગમાં પ્રથમ આવેલા છે એવી આખા તાલુકાની 90 શાળાઓના બાળકો, કુલ બાળકો દરેક 90 કૃતિ છે, એમાં દરેક કૃતિમાં બે વિદ્યાર્થી એટલે 180 વિદ્યાર્થીઓ પાર્ટિસિપેશન થયેલા છે.
મારું નામ મિશ્રા દિવ્યા છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ રણોલી કન્યા પ્રાથમિક શાળા છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા ભારત દેશમાં વધારે પ્રદૂષણ ફેલાય છે. પ્રદૂષણને અટકાવવા માટે અને વાતાવરણને સ્વસ્થ રાખવા માટે અમે આ પ્રોજેક્ટ તૈયાર કર્યું છે. આ પ્રોજેક્ટમાં પ્રદૂષણ ઓછું ફેલાવશે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ અમે જ્યારે સવારે આવ્યા ત્યારે જોયું કે નંદેસરીમાં વધારે ફેક્ટરીઓ અને પ્રદૂષણ પણ વધારે ફેલાય છે. અહીં આ મોડલ સારું રહેશે. આ મોડલ દ્વારા અહીં પ્રદૂષણ ઓછું ફેલાશે અને આ મોડેલ દ્વારા પ્રદૂષણ ઘટશે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે.
યુઝ કઈ રીતે કરવામાં આવે છે?
સ્વરૂપે અગરબત્તી સળગાવી છે. પહેલાં અમે સ્વીચ પાડીશું, પછી એક્ઝોસ્ટ ફેન દ્વારા ધુમાડો અંદર જશે, પછી કાર્બનના સળિયા ઉપર કાર્બનના કણો ચોંટી જશે, પછી પાઇપ દ્વારા કાર્બન રહિત હવા બહાર નીકળશે. આ જે હવા બહાર નીકળશે તે શુદ્ધ હવા રહેશે.
નમસ્તે, મારું નામ દક્ષ કુમાર રાજેન્દ્રસિંહ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શેરખી નાનુભાગ પ્રાથમિક શાળા છે.
મારું નામ પરમાર વિરાજ છે.